તો આજે આપણે આવી ગયા છીએ પહોંચ્યા, અને પહોંચ્યા તો જો કે આપણે પ્રવાસમાં આવ્યા છીએ. તો હવે આપણે પ્રવાસમાં આવ્યા છીએ એટલે હજુ પહોંચ્યા છીએ અને નાયા છીએ. હજી જમવાનું તો બાકી છે, સવારનો નાસ્તો. અને ભાઈબંધો આમ રમે પણ છે. તો હમણાં ફરવા જઈએ એ પણ તમને હું બતાવું છું. પણ અત્યારે જો આ ભાઈબંધો રખડે છે અને હું પણ આની પર નોખો રખડું છું જો વ્લોગિંગ ઉતારવા માટે. આપણી બસ જોઈ લો. બસ તો જો કે અહીં ઘણી પડી છે, પણ આપણી બસ આમ નોખી જ છે ઘનશ્યામ. અત્યારમાં ટાઈટ લાગે છે એટલે આપણે ચાદર ઓઢી લીધી છે. ચાદર તો જો કે હમણાં કાઢી નાખવાની છે, એ તો ઘડી ખાટું જ ઓઢી છે. બાકી જુઓ ભાઈબંધો આમ રમે પણ છે. અંધારું છે એટલે બતાવશે તો નહીં બહુ, પણ તો પણ તમે જુઓ રખડવાની ફૂલ મજા આવો. ઓન the way પહોંચ્યા, મજા આવી જાય છે આ રખડવાની. તો હવે આપણે પહેલો ભાગ તો અહીં પૂરો કરીએ છીએ. પહોંચ્યાના આપણે ઘણા ભાગ મૂકવાના છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પણ. તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના તો પછી મૂકશું, પણ પહોંચ્યાનો હમણાં બીજો ભાગ મૂકીશું. તો આવજો, બાય બાય.